વીએનએસ માં દારૂની ખાલી બોટલો મૂકી યુનિવર્સિટીની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડવા નાટક નિષ્ફળ ગયું છે સીસીટીવી ફૂટેજની મદદથી આ ઘૂસણખોરી અને બદનામીના પ્રયાસનો ભાંડો ફૂટ્યો તમામલે પોલીસ ફરિયાદ નોંધાવવાની સાથે વિદ્યાર્થીઓને યુનિવર્સિટીમાં પ્રવેશ પણ રદ કરાયો સુરતમાં વીએનએસજીમાં દારૂની બોટલ મળવાનો મામલાનો નવો વળાંક આવ્યો યુનિવર્સિટીમાં દારૂની ખાલી બોટલ એક વિદ્યાર્થી લઈને આવ્યો હતો ખાલી બોટલ લાવનાર વિદ્યાર્થી સીસીટીવીમાં કેદ થયો હોય તેની અને બદનામીના પ્રયાસનો ભાંડો ફૂટી ગયો જેને લઈ વિદ્યાર્થી વિરુદ્ધ યુનિવર્સિટી દ્વારા વેસુ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવાય વિદ્યાર્થીએ યુનિવર્સિટીની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડી છે તેણે જ સવારના સમય દરમિયાન આ પ્રકારનું કૃત્ય કર્યું હતું જો કે વિદ્યાર્થીએ શા માટે આ પ્રકારનું કૃત્ય કર્યું પોલીસ તપાસનો વિષય છે હાલમાં તે વિદ્યાર્થીને યુનિવર્સિટી દ્વારા તેનું પ્રવેશ પણ રદ કરવામાં આવ્યું તો દારૂની ખાલી બોટલ લાવનાર વિદ્યાર્થી યુનિવર્સિટી પત્રકારત્વ વિભાગમાં અભ્યાસ કરી રહ્યો છે આપણી વિરનાબા દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીનો એકાવનમો લોકમાતા અહલ્યાબાઈ હોલકરજી યુવા મહોત્સવ બે હજાર ચોવીસનો આજે પ્રથમ દિવસ છે અમારા ડાઇનિંગ હોલ પાસે આ પીજી ડિપ્લોમા ઇન જર્નાલિઝમનો સેકન્ડ સેમિસ્ટરમાં ભણતો વિદ્યાર્થી એ ત્યાં આવીને નશાકારક બોટલોને ત્યાં આવીને ફેંકે છે અને મીડિયાને લઈને જ આવે છે એટલે કે યુનિવર્સિટીની ઇમેજને એ હાનિ પહોંચાડવાનો પ્રયત્ન કરે છે આ સંદર્ભમાં ઉમરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે અને એનો પ્રવેશ રદ કરવાની કાર્યવાહી પણ શરૂ કરી છે આ ખૂબ જ નિન્ય કૃત્ય છે અને વિદ્યાર્થીએ આ પ્રકારની બોટલો ક્યાંથી લાવ્યો એ જ અમારે માટે તપાસનો વિષય છે જેથી આગળની કાર્યવાહી પોલીસ કરશે બ્યુરો રિપોર્ટ આસ્થા ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ ન્યૂઝ સાથે